ફટાફટ ઉતરવા માંડી ગઈ અને એકદમ સિમ્પલ રીતના, સરળ રીતના ઘરે પૂરી બહુ ફાઇન થાય છે. પૂરી કડક અને આપણે એક તોડીને પણ જોઈએ. રૂપિયાની પાણીપુરી, અરે બેનજી ક્યાં ઉધારી મેં લેંગે, ચલો ઉધારી કલ આકે દે જાના, લેકિન ભૂલના મત. એવું બધું પણ થાય ને, ક્યાં આગળ થાય આ બધું? સ્ટ્રીટમાં. ચલો ભાઈ, મુંબઈમાં રહીને આપણે શું બનાવશું આજે? પૂરી બનાવવાની ટ્રાય કરી કે પૂરી આપણી એકદમ જ સરસ મજાની બનતી હોય છે, તો હું તમારી જોડે શેર કરીશ શું પાણીપુરીની પૂરી કેવી રીતના કરીએ છીએ. જુઓ, મેં લઈ લીધો છે ઘઉંનો લોટ. આ છે 20 ગ્રામ જેટલો ઘઉંનો લોટ, એટલે કે અડધી નાની એવી વાટકી. એની સાથે મેં લઈ લીધી છે 50 ગ્રામ જેટલી સૂજી. સૂજી છે તે નોર્મલ સૂજી જ છે, તમારે જે પણ સૂજી જોતી હોય, જેનો તમે ઉપમા શીરો બનાવતા હોય એ સૂજી છે. તમે નોર્મલ સૂજી લઈ લીધી છે 50 ગ્રામ. એની અંદર હું લઈ લઈશ માપથી નિમક. આ નિમક અને માપથી આપણે જે લેશું એની અંદર નાખશું pinch of soda, soda bicarb. તો મેં લઈ લીધી છે પિંચ ઓફ સોડા બાયકાર. આ બધી વસ્તુને આપણે કરી નાખશું એકદમ સરસ રીતના મિક્સ. તમે જોજો કે આ પૂરી એટલી સરસ મજાની સોફ્ટ થશે, ફૂલી ફૂલી થશે, કુરકુરી થશે, તમે બહારથી ને પણ પૂરી લઈ આવવાનું ભૂલી જશો. તો એ વાત સાથે આપણે આની અંદર નથી નાખવાના તેલ કે આપણે એની અંદર કોઈ પણ જાતનું મોણ નથી નાખવાના અને આપણે બનાવવાના છે મસ્ત મજાની પૂરી. તો મેં લઈ લીધું છે સાદું પાણી. ઘણા કરતા હોય છે સોડા વોટરથી, ઘણા કરતા હોય છે અલગ અલગ રીતથી, બહુ બધી રીત હોય છે પાણીપુરી બનાવવાની. તો મેં લઈ લીધું છે સાદું પાણી, નોર્મલ સાદું નોર્મલ પાણી. એનાથી ને હું એનો બાંધી લઈશ મસ્ત મજાનો રોટલી જેવો લોટ. આપણે એને કૂણવીને એકદમ કરી નાખશું સોફ્ટ. સૂજી છે ભાઈ, પાણી તો પીશે, જેટલું પાણી નાખશો એટલું પીતું જશે. મેં બનાવી નાખ્યો છે રોટલી જેવો લોટ. મેં થોડો એવો ઢીલો જ રાખ્યો છે, જેથી કરીને મારી પૂરી એકદમ જ સરસ થાય. આને હું લઈ લઈશ. તમારા પાસે એરટાઈટ ડબ્બો હોય તો તમને એરટાઈટ ડબ્બામાં નાખી દેવાનું. મારી પાસે જે અવેલેબલ હશે, કારણ કે ભાઈ આપણે છીએ હજી પણ હોલિડે હાઉસમાં. તો મેં આને ગુંદી નાખ્યો છે અને આને મેં કરી નાખ્યો છે સોફ્ટ એવો સરસ મજાનો લોટ. આ ભાઈ ઓસ્ટ્રેલિયા તો છે નહીં કે તમને શાંતિવાળી લાઈફ લાગશે. ક્યાંથી ને ક્યાંથી કેટલા પણ અવાજ આવતા રહેશે. મુંબઈનું જીવન બહુ જ ધાંધલ્યું છે, બધી બાજુથી અવાજ આવશે. અને આ તો આપણો લોટ એટલો સરસ બંધાઈ ગયો છે. તો પાણીપુરીનો પૂરીનો લોટ આપણે આને લઈ લેશું એરટાઈટ ડબ્બામાં. મારી પાસે જે કોઈ પણ ડબ્બો છે એની અંદર હું લઈ લઈશ.
ચલો ભાઈ, આપણી 20 મિનિટ થઈ ગઈ છે. આપણે એને કૂણવીને કરી નાખ્યો એકદમ સોફ્ટ. આપણો લોટ બહુ સરસ રીતના બંધાઈ ગયો છે, તમે જોઈ શકો, એકદમ ધોળો ધોળો દૂધ જેવો. આપણે લઈ લીધું છે રાઉન્ડ રોલ અને રાઉન્ડ રોલ કરીને આપણે કરી નાખશું એના આવડા આવડા નાના નાના લુવા. આ લુવાને આપણે પાછા નાખી દઈશું એરટાઈટ ડબ્બામાં, જેથી કરીને આપણી પૂરીનો લોટ સોફ્ટ જ રહે અને બહુ સરસ રહે. તો ડબ્બામાં એને કરી નાખશું બંધ. આપણે એક લુવો લેશું, એ લુવાને આપણે કરી નાખશું રાઉન્ડ રાઉન્ડ રોલ. આપણે કરી નાખશું નાના નાના એના લુવા. આપણે આ રીતના લુવા કરીને દબાવીને નાની નાની પૂરી વણી લેશું અને નાખી દેશું આ ભીના કપડામાં. છે ને સરસ મજાના લુવા આ પ્રમાણે થઈ જશે. નાની નાની પૂરી આપણે મોઢામાં જાય એવી વણી લેશું અને લઈ લેશું ભીના કપડામાં. આપણે લઈ લેશું થોડોક એવો લોટવાળો હાથ અને આપણે નાખી દીધા છે લુવાની અંદર. આપણે ક્યાં આગળ આવી ગયા છે? આ છે મારું હોલિડે હાઉસ. ક્યાં આગળ? મુંબઈની અંદર. પણ આપણું વિડીયો શૂટિંગ ચાલુ જ છે. તમે જોયું ને મુંબઈની લાઈફ, મુંબઈનું ફરવાનું, મુંબઈનું ખાવા પીવાનું તમને બધું બતાડશું. કોમેન્ટમાં જરૂર લખો આગળ આગળ તમને શું જોવું છે. તો આપણું વિડીયો શૂટિંગ ચાલુ છે, આપણો વિડીયો કેમેરા ચાલુ છે. આપણે કરીએ છીએ પાણીપુરીની પૂરી કેવી થાય છે, ચાલો જુઓ તમારી આંખે. પૂરી વહી જશે અંદર, એને ધીમે ધીમે કરીને આપણે પ્રેસ કરશું. આપણી પૂરી મસ્ત મજાની ફૂલવા માંડી ગઈ છે અને આ આપણી પૂરી થવા માંડી એકદમ સરસ મજાના દડો. એને ધીમે ધીમે તાપે મીડિયમ તાપ ઉપર એક એક પ્રેસ કરતા રહેશું અને પૂરી થવા માંડશે એકદમ ફટાફટ. છે ને કેટલી ઈઝી પાણીપુરીની પૂરી? તમે કહેશો બીના બેન મુંબઈની સ્ટ્રીટ સ્ટ્રીટમાં મળે, પણ ઓસ્ટ્રેલિયામાં પૂરી મળવી ડિફિકલ્ટ થાય છે. તમને ઘરે ઘરે જવું પડે અને એ પ્રમાણે તમને પૂરી મળે, અને એ પણ બહુ જ મોંઘી. 15થી 20 ડોલરની અંદર તમને 50 પૂરી જેવી મળે. તો આપણે કરી નાખી ઘરે પાણીપુરી મસ્ત રીતના અને તમારી જોડે શેર કરીએ. આને આપણે કરશું મસ્ત રીતના ટર્ન અને પૂરી જુઓ તમે કેવી સરસ મજાની થાય છે. સાદો રવો, સાદો ઘઉંનો લોટ અને પૂરી થશે એકદમ સરસ મજાની, દડો દડો એકદમ ક્રિસ્પી દેખાય જ છે કે ક્રિસ્પી પૂરી તૈયાર છે. આપણે એને થોડી કડક થવા દેશું અને કાઢી લેશું. પૂરી જુઓ સરસ મજાની એકદમ કડક કડક બ્રાઉન બહુ સરસ થઈ છે. આ તો પહેલો ઘાણવો છે. તમારા પાસે બીબા હોય, બીબા અહીંયા ખાલી 15-20 રૂપિયાના મળતા હોય છે, તો બીબાથી કટ થવામાં બહુ સહેલું પડે, પણ પૂરી બહુ સરસ થાય છે. રેસીપી જરૂર જોજો, પાણીપુરીની પૂરી બનાવજો ઘરે. અહીંયા માટે વાંધો નથી, ભારત દેશમાં તો ઇઝીલી મળીને થઈ જાય, પણ બહારના દેશ માટે આ બહુ જરૂરી છે કે આપણે પૂરી ઘરે બનાવીએ.
આપણી પાણીપુરીની પૂરી ફટાફટ ઉતરવા માંડી ગઈ અને એકદમ સિમ્પલ રીતના, સરળ રીતના ઘરે પૂરી બહુ ફાઇન થાય છે. તમે જોઈ શકો. રેસીપીને ફોરવર્ડ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પૂરી મસ્ત મસ્ત ફૂલી ફૂલીને દડા થાય છે. આ સાથે આપણે બધી પૂરીને કરી નાખશું ટર્ન. ફેરવીને આપણે કરી નાખી મસ્ત મજાની બ્રાઉન પૂરી તૈયાર. છોકરાઓને પાણીપુરી બહુ જ ભાવે, સ્પેશિયલી મારા ગ્રેન્ડ ચિલ્ડ્રનને પણ બહુ ભાવતી હોય છે. તો આ આપણી પૂરી એકદમ જ સરસ મજાની થઈ છે. દેખીતા જ ખબર પડી આવે કે એકદમ ફોરી, કડક. અને આપણે એક તોડીને પણ જોઈએ. આમાંથી તમારે ભેળ પણ બનાવાય, સેવપુરી પણ બનાવાય, જે પણ પ્રમાણે થઈ હોય. પૂરી એકદમ કડક થઈ છે. સિમ્પલ રીતના લોટ બાંધવાનો છે અને પાણીપુરીની પૂરી ઘરે બેઠા તૈયાર. પાણીપુરીની પૂરી આપણી થઈ ગઈ તૈયાર. અને આને વેચવા માટે ઊભા રહીએ તો શું કહેશું? 20 રૂપિયાની પાણીપુરીની પ્લેટ, 20 રૂપિયાની પાણીપુરી. અરે બેનજી, ક્યાં ઉધારી મેં લેંગે? ચલો ઉધારી કલ આકે દે જાના, લેકિન ભૂલના મત. એવું બધું પણ થાય ને. ક્યાં આગળ થાય આ બધું? સ્ટ્રીટમાં, સ્ટ્રીટની પાણીપુરીમાં. તો આપણે બનાવી નાખી પાણીપુરી અહીંયા રેડી, મસ્ત મજાની. એની અંદર મસાલો ભરીને કરી નાખશું તૈયાર. આપણે ભરશું એની અંદર મસાલો, પૂરીને કરશું વધારે ફોડીને. અને આ છે એનો મસ્ત મજાનો મસાલો. મસાલાની સાથે આ પાણી તો ભાઈ પીવું જ રહ્યું. આપણી ચેનલની અંદર આ લીલું પાણી બહુ સરસ રીતના ભરેલું છે. તો આ નાખ્યું આની અંદર પાણી અને આ આપણી ઘરની બનાવેલી પૂરી એકદમ જ સરસ રીતના તૈયાર થઈ ગઈ છે. એ જશે આપણા આ બીનાબેનના મોઢામાં. જોયું ને, અવાજ કેવો ફાઇન આવે છે? પાણીપુરીની પૂરી બહુ જ ફાઇન થઈ છે. પાણીપુરીની પૂરી મારા માટે તો ભાઈ એની ટાઈમ. મને તો એમ થાય છે કે બધી ગર્લ્સ અને બધી લેડીઝ કહેશે એની ટાઈમ. અને એની ઉપરની આ ફ્રી પૂરી તો કોઈ ભૂલે જ નહીં. તો આપણે બનાવી નાખી સેવવાળી મસ્ત મજાની મસાલાવાળી ફ્રી પૂરી. બનાવજો જરૂરથી પાણીપુરીની પૂરી. આપણે મળ્યા બીજી નવી નવી અલગ અલગ રેસીપી સાથે. અમે જમવાની રેસીપી પણ તમને બતાડીએ કે જમવાની વસ્તુમાં શું છે. હમણાં અહીંયા મુંબઈમાં ચાલે છે અથાણાની સિઝન, તો આપણે પણ બનાવી નાખી 15-20 દિવસના રહેવામાં ગરમર. આને શું કહેવાય છે એ તો મને બધાને ખબર છે કે નહીં ખબર નહીં. અને જોડે છે મસ્ત મજાના મટર ભાત. મટર ભાત, કઢી. ગરમરની સિઝનમાં, અથાણાની સિઝનમાં તમને બતાવ્યું અથાણું ગરમરનું. આ ગરમર ગુજરાતી લોકોની બહુ ફેવરેટ હોય છે. કેરીના પાણીમાં નાખવાની હોય અને કેરીની સિઝન અહીંયા જોરશોરમાં છે. તો કેરીની સિઝનમાં હું તમને શું કહીશ ખબર છે? કેરીની સિઝનમાં અહીંયા આગળ ભારત દેશમાં મળે છે આ કેરી, રત્નાગીરી કેરી, આફૂસ કેરી, કેસર કેરી, ઓહો, બધી બધી જ અલગ અલગ ટાઈપની છે ભાઈ. આમાં તો મને બી સમજ નથી પડતી હોતી, પણ હું પણ લઈ આવી 600 રૂપિયાની ડઝનના હિસાબે.